મુન્દ્રા નજીક પ્રાગપર ચોકડી ખાતે બાણું લાખના મુદ્દામાલ સાથે વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. મુન્દ્રા નજીક પ્રાગપર ચોકડી ખાતે સ્થાનિક ગુનાહિત શાખા દ્વારા વિદેશી દારૂનો વિશાળ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર પંજાબ રાજ્યના પ્રશસ્ત બુટલેગરો યુવરાજસિંહ જાડેજા અને જીતુભા સોઢાએ વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મંગાવ્યો હતો, જે ગુપ્ત માહિતીને આધારે ઝડપી લેવાયો. કુલ સાત હજાર પાંચસો ચોર્યાસી વિદેશી દારૂની બોટલ અને પાંચ હજાર છસો ચાળીસ બિયરના ટીન મળી આવ્યા છે, જેની અંદાજિત કિંમત બ્યાસી લાખ રૂપિયાના અવટ આવે છે. આ કાર્યવાહી દરમિયાન વિદેશી દારૂ, બિયર તેમજ દારૂ ભરેલી વાહન સહિત કુલ બાણું લાખ રૂપિયાના મુદ્દામાલની પોલીસે કામગીરીમાં જપ્તી કરવામાં આવી છે. આ મોટા કૌભાંડની તપાસ કરતા પોલીસના કર્મચારીઓએ જણાવ્યું કે પંજાબથી ગુજરાત સુધી વિકાસ પામેલા બુટલેગિંગ નેટવર્ક સામે સક્રિય પગલાં ભરી આરોપીઓને કાનૂની રસ્તે લાવવાનું મહત્વનું છે. આ કેસમાં આરોપી યુવરાજસિંહ જાડેજા તથા જીતુભા સોઢા સહિત સંડોવાયેલા તમામ વિરુદ્ધ પ્રાગપર પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. સ્થાનિક ગુનાહિત શાખાની તપાસ અને ઝડપથી સમગ્ર મુદ્દામાલ ઉપરાંત અધિકારીએ જણાવ્યું કે આવનારા સમયમાં કોઈ પણ એસએસસીમાં આવતા આવા ગુનાગાર પ્રવૃત્તિઓ સામે વધુ તટસ્થ અને કરડ પગલાં મૂકવામાં આવશે. હાલમાં પોલીસ દ્વારા સમગ્ર નેટવર્કની ઊંડી તપાસ શરૂ કરવામાં આવી છે અને દારૂ લાવનાર તથા સંબંધિત અન્ય બુટલેગરોના ઝડપાવાના પ્રયાસો ચાલુ છે.
અ, કામગીરીની વિગત બાબતે એવું છે કે પ્રોહિબિશનની પ્રવૃત્તિઓને ડામવા માટે તેને સતત પેટ્રોલિંગ કરી અને તે બાબતે કોઈ પણ અ, ગેરકાયદેસર જણાઈ આવે તો તે એના પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે રેન્જ આઈજી સાહેબ તરફથી અને એસપી સાહેબ તરફથી સૂચના હતી. જે અનુસંધાને એલસીબીના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર જેઠી સાહેબ અને એલસીબીના સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબીના સ્ટાફ પ્રદ્યુમનસિંહ ગોહિલ અને રાજદીપસિંહ ગોહિલને ખાનગી રાહે બાતમી મળેલ કે તરળગીરી ગામના યુવરાજસિંહ વજુભા જાડેજા તથા ખનાઈના જીતુભા મંગલસિંહ સોઢા એ પંજાબમાંથી અ, ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી અને વેચવાની ફિરાકમાં છે. તે બાતમી અનુસંધાને પેટ્રોલિંગને વોચમાં હતા ત્યારે પ્રાગપર ચોકડી પાસે આ એક ગાડી એમને જોવા મળીને જે ગાડી શંકાસ્પદ જણાતા તેની તપાસ કરતા તેની અંદરથી ઇંગ્લિશ દારૂનો જથ્થો અ, મળી આવેલો અને તપાસ દરમિયાન એવું જાણવા મળેલું કે જે આ ગાડી છે આયદાન ગોવર્ધન ગઢવી એ એ આરોપીના સિન્ડિકેટનો એક સભ્ય છે, તેની એ ગાડી છે અને તેની અંદરથી ઇંગ્લિશ દારૂનો અ, માલ એ લોકો વેચવાની ફિરાકમાં હતા. ટુલ કુલ ટોટલ મુદ્દામાલ જે છે ઇંગ્લિશ દારૂ એ બ્યાસી લાખ છ હજાર આઠસોનો પકડાયેલો છે અને ટ્રક સાથે ટોટલ કિંમત બાણું લાખ રૂપિયા જેટલી થાય છે. જે સારી કામગીરી કરી અને કેસ રજીસ્ટર કરીને આગળની તપાસ હાલ એલસીબી પાસે ચાલુ છે.
સર, ખાસ વાત કરીએ તો ચોવીસ કલાકમાં એક પોઈન્ટ બાવીસ કરોડનો દારૂ પકડાણો છે.
હમ
દારૂ પકડાય છે, આરોપીઓ કેમ હાથમાં નથી આવતા?
દારૂ પકડવા માટે થઈને કાર્યવાહી જે પ્રમાણે તે હાલ ચાલુ છે અને ઉપરા ઉપરી જિલ્લા પોલીસથી પોલીસ સ્ટેશન મારફતે અને આપણી અલગ અલગ બ્રાન્ચો મારફતે કેસ કરવામાં આવે છે, તે જ રીતે આરોપીઓને પણ સત્વરે પકડવામાં આવે છે અને આરોપીઓ જે બી જગ્યાએ હશે તે લોકોનું ટેકનિકલ સર્વેલન્સને ખાનગી બાતમીદારોથી તમામ પ્રવૃત્તિઓ આના પ્રયત્નો કરી અને આરોપીઓને સત્વરે પકડી પાડવા માટે તજવીજ હાલ ચાલુમાં છે.